એકદમ ટેસ્ટી આણંદનો ફેમસ મગ પુલાવ બનાવીશું, જેમાં લાલ મરચાંની ચટણી એડ કરવામાં આવે છે, જેથી પુલાવનો ટેસ્ટ 100 ગણો વધી જાય છે. શાક રોટલી ખાવાનું મન ના હોય ને ત્યારે આ પુલાવ બનાવી શકાય. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પુલાવ બનાવવા માટે મેં અહીંયા મગને અડધી વાડકી મગ લીધા છે, તેને 7-8 કલાક માટે પલાળી રાખ્યા હતા. મગ એકદમ સારી રીતે પલળી ગયા છે. તો હવે મેં અહીંયા બાસમતી ચોખા 2 વાડકી જેટલા લીધા છે અને તેને પણ ધોઈને 15 મિનિટ માટે પલાળ્યા છે, જેથી ચોખા એકદમ જલ્દીથી ચડી જાય. 5-6 સૂકા મરચાં લેવાના, કાશ્મીરી મરચાં, અને તેને પણ ગરમ પાણીમાં પલાળી દેવાના. આપણે તેની ચટણી બનાવીને પુલાવમાં એડ કરીશું, જેથી પુલાવનો ટેસ્ટ સરસ વધી જશે. અને હવે મગ બાફવા માટે મેં મગનું પલાળેલું પાણી કાઢી નાખ્યું છે. મગને કુકરમાં એડ કરીને અડધો ગ્લાસ પાણી એડ કરવાનું અને ધ્યાન રાખવાનું કે મગ બહુ બફાવા ના જોઈએ. જો વધારે પડતા મગ બફાઈ જશે ને તો પુલાવ ખાવાની મજા નહીં આવે. તેમાં થોડુંક 1/4 ચમચી જેટલું મીઠું અને સહેજ જ હળદર એડ કરવાની, મિક્સ કરી લઈશું અને ઢાંકણ બંધ કરીને 1 અથવા તો 2 જ વિસલ કરવાની અને તરત જ ગેસની આંચ બંધ કરી લઈશું. તો હવે ચોખા બાફવા માટે મેં 3 ગ્લાસ પાણી એક તપેલીમાં લીધું છે. 1 ચમચી મીઠું અને 1 ચમચી તેલ એડ કરવાનું. તેલ એડ કરવાથી દાણા સરસ છૂટા રહેશે આપણા ભાતના. ઢાંકણ બંધ કરીને પાણીને ઉકળવા દેવાનું, જેથી પાણી જલ્દી ઉકળી જાય. પાણી આ રીતે ઉકળી જાય એટલે તેમાં ચોખા એડ કરી લેવાના. તો થોડાક પલાળેલા ચોખા હશે ને તો આપણા ચોખા પણ જલ્દી બફાઈ જાય છે. પણ જો પલાળવાનો તમારી પાસે ટાઈમ ના હોય તો એમને એમ પણ બાફી શકાય. ઢાંકણ પોલું રાખીને પાણીને ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, જેથી ચોખા નીચે ચોંટી ના જાય. 4-5 મિનિટમાં સરસ ચોખા ચડી જશે. 80થી 90% ચોખાને ચડવા દેવાના, તો આપણો પુલાવ સરસ છૂટો બનશે. જો ચોખા ચડી ગયા છે તો હવે આપણે એક કાણાવાળા બાઉલમાં ચોખા આપણા ભાતને કાઢી લઈશું. તો નીચે એક વાસણ રાખી લેવાનું, ઉપર કાણાવાળો બાઉલ મૂકી દીધો છે અને તેમાં ભાત બાફેલા કાઢી દઈશું, જેથી પાણી બધું જ નીતરી જાય. અને મગને પણ કાણાવાળા બાઉલમાં કાઢી લેવાના, એટલે કંઈક થોડુંક પાણી હોય ને તે પણ મગનું હોય તો પણ નીકળી જશે. અને હવે આપણા ભાતનું બધું જ પાણી નીતરી ગયું છે, તો તેને એક થાળીમાં પોળા કરી દેવાના, જેથી આપણે ભાત એકદમ સરસ ઠંડા થશે ને તો આપણો પુલાવ પણ સરસ છૂટો છૂટો બનશે. એટલે જ્યારે પણ પુલાવ બનાવો ને તો ભાતને વહેલો બાફી દેવાનો અને એકદમ ઠંડો થાય ત્યારબાદ જ પુલાવ બનાવવાનો, તો સરસ છૂટો છૂટો પુલાવ બનશે. હવે મરચાં પણ પલળી ગયેલા છે, તેને મિક્સર જારમાં એડ કરીને 5-6 કળી લસણની એડ કરીશું, સહેજ મીઠું અને એકદમ નાની ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. થોડું પાણી એડ કરીને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું.
તો આ ચટણી એડ કરીશું એટલે પુલાવનો ટેસ્ટ વધી જશે. અને હવે પુલાવ વઘારવા માટે 7-8 ચમચી જેવું તેલ એક પેનમાં લીધું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું એડ કરવાનું, હિંગ એડ કરી લઈશું અને લસણના ટુકડા એડ કરી લેવાના. એક તેજપત્તાનું પાન એડ કરી દેવાનું અને 2 ટુકડા તજના એડ કરી દઈશું. 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની, પણ જો આદુ તમારે થોડું વધારે તીખો પુલાવ જોઈએ તો આ સમયે મરચાંની પેસ્ટ પણ એડ કરી શકાય, લીલા મરચાંની પેસ્ટ. અને હવે આદુની પેસ્ટને અડધી મિનિટ જેવું સાંતળવા દઈશું. ત્યારબાદ તેમાં ડુંગળી સમારેલી અને કોબીજ સમારેલી એડ કરવાની. ગાજર, કેપ્સિકમ અને ટામેટાં 2-3 મિનિટ પછી એડ કરીશું. તો મેં અડધું કેપ્સિકમ સમાર્યું છે, અડધું ગાજરને છીણી લીધું છે અને એક ટામેટું પણ સમારી દીધેલું છે. 2-3 મિનિટ પછી અંદર શાકભાજી એડ કરી દેવાના અને મિક્સ કરી લઈશું. તો જો બધા શાકભાજી સરસ સંતળાઈ ગયા છે તો તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને 1 ચમચી મેગીનો મસાલો એડ કરવાનો અથવા તો પાઉંભાજીનો મસાલો પણ એડ કરી શકાય. એક નાની ચમચી ગરમ મસાલો મેં એડ કર્યો છે અને આપણી બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું. જે મરચાંની પેસ્ટ છે ને આપણે જે બનાવી હતી તે બધી જ એડ કરી દેવાની. સારી રીતે મસાલાને 1 મિનિટ માટે સાંતળી લેવાના. ત્યારબાદ જ તેમાં આપણે ચોખા એડ કરીશું. તો હવે બધા જ બનાવેલો ભાત એડ કરી દેવાનો અને મગ એડ કરી દઈશું. તો આ રીતે તમે ક્યારેય જો આ મગ પુલાવ ના બનાવ્યો હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે. અને હવે અહીંયા અડધી ચમચી જેટલી આપણે કસૂરી મેથી હાથેથી ક્રશ કરીને એડ કરવાની. કસૂરી મેથીનો ટેસ્ટ પણ પુલાવમાં સરસ આવે છે. ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. સારી રીતે મિક્સ કરવાનું. તો પુલાવને એકદમ ધીમેથી મિક્સ કરવાનું જેથી આપણા ભાતના દાણા તૂટી ના જાય. તબેથો એકદમ નીચેથી આમ અંદર લઈ જવાનો અને મિક્સ કરવાનું. અડધી ચમચી જેવો લીંબુનો રસ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણો પુલાવ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો છૂટો છૂટો અહીંયા પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો ભાત બાફવામાં થોડું ધ્યાન રાખવાનું અને ભાતને થોડા વહેલા બાફી દેવાના, તો સરસ છૂટો છૂટો પુલાવ બનશે. તો હવે આપણે પુલાવને સર્વ કરી લઈશું. તો કેટલો સરસ અહીંયા પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે.
તો આ પુલાવને દહીં સાથે અને બનાવેલી લાલ ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. સાથે પાપડ પણ ખાઈ શકાય, પાપડ કે પાપડી તમે જે ખાતા હોય તે. તો એકદમ મસ્ત પુલાવ બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.